જય શ્રી સ્વામિનારાયણ વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો, સદગુરુ શ્રી વ્યાપકાનંદ સ્વામીનું જીવન કવન. વ્યાપકાનંદ સ્વામી સંપ્રદાયમાં ચાર હતા. વ્યાપકાનંદ નામ છે ચાર રે, કહી સંભળાવું ગુણ અનુસાર રે. એક મોટા સમાધિવાન રે, રાખે અંતરમાં હરિ ધ્યાન રે. જેણે વિપ્રનો સૂત જીવાડ્યો રે, એક વણિકનો કષ્ટ મટાડ્યો રે. બીજા મંડળી લઈને ફરે છે રે, બહુ જીવને ઉપદેશ કરે છે રે. હે ત્રીજા ધ્યાન ભજનના ભંડાર રે, ચોથા ગાય હરિ ગુણ સાર રે. આ રીતે મંજુકેશાનંદ સ્વામીએ નંદમાળામાં ચાર વ્યાપકાનંદ સંતનો ઉલ્લેખ કર્યો છે. સંપ્રદાયમાં વ્યાપકાનંદ સ્વામી નામના ચાર સંતો હતા. એક વ્યાપકાનંદ સ્વામી જે રામાનંદ સ્વામીના શિષ્ય હતા, જેઓ કાનપુરના વતની હતા. સંમત 1876 જેઠ વદી એકાદશીના દિવસે ગઢપુરમાં પોતે અક્ષરવાસી થયા હતા. બીજા વ્યાપકાનંદ સ્વામી ઝરણાપરના ગામના હતા, જેઓ સંમત 1872માં આસો વદ ચોથના રોજ બોચાસણ ગામમાં અક્ષરવાસી થયા હતા. માટે ત્યાર પછીના જે કોઈ વ્યાપકાનંદ સ્વામીના નામે પ્રસંગ આવે તે અન્ય વ્યાપકાનંદ સ્વામીના હોય તે સમજી શકાય એમ છે. સંપૂર્ણ ડિટેલ જણાણી નથી. આપણા સાંપ્રદાયિક ગ્રંથોમાં મોટા ભાગના પ્રસંગો સમાધિનિષ્ઠ મોટા વ્યાપકાનંદ સ્વામીના નામથી લખાયેલા છે, પરંતુ અમુક પ્રસંગો અન્ય વ્યાપકાનંદ સ્વામીના પણ છે. સામાન્ય રીતે તેને સહુ એક વ્યાપકાનંદ સ્વામીના જ સમજી લે છે. અહીં ચાર વ્યાપકાનંદ સ્વામીની વિશેષતા સાથે ગુણો કહ્યા છે. આ ચારેય વ્યાપકાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણના જ દીક્ષિત હતા અને લગભગ ચારેય સમાધિનિષ્ઠ હતા. ત્રીજા વ્યાપકાનંદ સ્વામી બોટાદ પાસેના નાગલપર ગામના ભોજાભાઈ પટેલના પુત્ર વિઠ્ઠલભાઈ હતા. અને ચોથા વ્યાપકાનંદ સ્વામી અતિશય ગુણિયલ અને ગોપાળાનંદ સ્વામીના મંડળમાં રહેનારા પોતે આ ચારેય વ્યાપકાનંદ સ્વામી દ્વારા ઘણા લોકોને સત્સંગ થયો હતો. હવે આપણે ક્રમથી ચારેય સંતોના જીવન વૃત્તાંત યથા શક્ય લખવા સમજવા પ્રયત્ન કરીએ.
સ્વામીશ્રીનો જન્મ અને પરિચય. આ વ્યાપકાનંદ સ્વામીના, આ રામાનંદ સ્વામીના શિષ્ય વ્યાપકાનંદ સ્વામીનું આખ્યાન આચાર્યોદય ગ્રંથમાં વિહારીલાલજી મહારાજે 164થી 168 આમ 5 અધ્યાયોમાં વિસ્તારથી લખ્યું છે. આ વ્યાપકાનંદ સ્વામી રામાનંદ સ્વામીના દીક્ષિત સંત હતા. સમકાલીન શ્રી હરિ કેરા હતા વ્યાપકાનંદ ભલેરા, પૂર્વ દેશના પોતે રહીશ, કથા તેમની આજ કહીશ. પૂર્વ ભારતમાં ઉત્તર પ્રદેશમાં ગંગા અને યમુના વચ્ચે આવેલ કાન્યકુબ્જ હાલ કનોજ કહે છે. ભાગવતજીમાં અજામિલનું આખ્યાન આવે છે, તે આ શહેરના હતા. કુશનાભ મહારાજાને તેમના ધર્મપત્ની ધૃતાચિતિથી 100 કન્યા થઈ હતી. તેના શીલની રક્ષા માટે વાયુદેવે કુબ્જા કરી નાખી હતી. તે ઉપરથી આ શહેરનું કાન્યકુબ્જ નામ પડ્યું હતું. ગાધી રાજાની રાજધાની પણ અહીં હતી. વિશ્વામિત્રનું જન્મસ્થાન પણ આ જ ગામ છે. આ જગ્યાએ બુદ્ધ ભગવાને મનુષ્ય જીવનના અશાશ્વતપણાનો વિશેષ બોધ કર્યો હતો. શહેરની નૈઋત્યમાં હાલ જે ભાગને લાલા મીસરતોલા કહે છે તે ભાગમાં પૂર્વે સાધુઓના 3 મોટા વિહાર હતા અને તેમાંના એક વિહારમાં બુદ્ધ ભગવાનનો દાંત રાખવામાં આવ્યો હતો. કાન્યકુબ્જમાં વામન ભગવાનનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. તેમની નૈઋત્યમાં અજયપાલે બંધાવેલા મહેલના ખંડેર પડ્યા છે. એવા કનોજ શહેરમાં આ સદગુરુ શ્રી વ્યાપકાનંદ સ્વામીનો જન્મ પવિત્ર બ્રાહ્મણ કુળમાં 1826માં થયો હતો. તેમનું નામ વલ્લભરામ હતું. તેમના માસિયાઈ ભાઈ સુખરામ ઉર્ફે સ્વરૂપાનંદ સ્વામી હતા. તે બંને કુટુંબી ભાઈ પણ થતા હતા. બંને નાનપણથી મિત્ર હતા. તેઓ નાનપણથી જ સદગ્રંથોના સૂક્ષ્મ સિદ્ધાંતોને સમજનારા હતા. પૂર્વના મુક્તો હોવાના કારણે તેમના માતા પિતાને એમ લાગતું હતું આ કોઈ દેવાંશી પુરુષ છે. નાનપણથી જ એમના માતા પિતાએ વલ્લભને સુપાત્ર જાણી વિદ્યાભ્યાસ કરાવ્યો હતો. ભણતા ભણતા તેઓ ઘણીવાર આત્મા પરમાત્માના વિચારમાં તલ્લીન બની જતા હતા. કોઈ સંતો મહંતો આવે તો બાળપણની રમત ગમત છોડી કથા શ્રવણ કરવામાં પોતે તત્પર થઈ જતા હતા. કથા વાર્તામાં બહુ મન પ્રેમે સાંભળી થાતા પ્રસન્ન, શાસ્ત્ર સાંભળવા બહુ શોખ લાગ્યો ઈશ્વરનો દ્રઢ નોક.
ગમે તેવું પડતું મૂકી કામ, જપે સ્નેહથી સુંદર શ્યામ. જ્યાં જ્યાં નીકળે શાસ્ત્ર પ્રસંગ, ત્યાં ત્યાં એ મને થાય ઉમંગ. ખાવા પીવાનું મૂકે ખસેડી, મૂકે સારા સખાઓને હેડી. મૂકે સુગ્ન જના, મૂકે સુગ્ન સગાનો સંબંધ, રાખે ઈશ્વર સાથ પ્રબંધ. એવા મૂળથી એ મન મોજી, શકે તે મને ના કોઈ ગાંજી. આવા ભગવાનના હો ભગત. બદ્ધ અને મુક્તમાં આટલો ફેર છે. બદ્ધ છે તે સગા સંબંધીમાં બંધાઈ જાય છે, મુક્ત સગા સંબંધી સાથે હોય છતાં નિર્લેપ રહે છે. વલ્લભરામ મુક્ત આત્મા હતા, તેથી સંસારમાં રહેવા છતાં નિર્બદ્ધ હતા. સુખરામ અને વલ્લભરામ કનોજમાં રહેલ વામનજીના મંદિરમાં સેવા પૂજા કરતા, સાથે મળીને સત્સંગ કરતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.